દાહોદ ટાઉન એ ડિવિઝન તથા બે ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એસબીઆઈ ના બ્રાન્ચ મેનેજરો દ્વારા ફરિયાદ દાખલ થવા કરવામાં આવી હતી એ ફરિયાદ હકીકત જોવા જઈએ તો એસબીઆઈ ની દાહોદ ખાતે આવેલી બે બ્રાન્ચો એક વાણેક ચોક ખાતેની બ્રાન્ચ અને એક એસટી બસ ખાતેની બ્રાન્ચ એ બંને બ્રાન્ચોમાં અગાઉ જે કામ કરી ગયેલા મેનેજર હતા તેઓના ટાઈમની અંદર જે લોન લેવા માટે એપ્લાય કરે છે એ લોનની પાત્રતા ના ધરાવતા હોય એનાથી વધુ રકમ લોન મેળવવા માટે જે પોતાની સેલેરી સ્લીપ છે કે ડોક્યુમેન્ટ્સ ઇન્કમ ઇન્કમના એ ડોક્યુમેન્ટમાં છેડછાડ કરી આવક વધારે બતાવી અથવા પોતે લાયક ના હોય એને લાયક બતાવે એ પ્રકાર ડોક્યુમેન્ટ ઊભા કરી અથવા પોતે નોકરી ના કરતા હોય ત્યાંની પણ પહેલે સ્લીપ રજૂ કરી આમ અલગ અલગ પ્રકારે લોનો મેળવવા માટે એપ્લાય કરતા અરજી અને એમાં બેંકના મેનેજર બેંકના કામ કરતા અન્ય વ્યક્તિઓ જવાબદાર એજન્ટો અને લોન ધારકો આ તમામના મેળવણામાં ટોટલ એ ડિવિઝન વિસ્તારમાં આવેલી બ્રાન્ચ છે એમાં ચાર કોડ પંચોતેર લાખની અને બી ડિવિઝન બ્રાન્ચ આવેલી છે તે બેસી લાખની એમ મળી ટોટલ સાડા પાંચ કરોડ ઉપરની લોનો જે તે સમયે મંજૂર કરી હતી આ અન્વયે ઓડિટ રિપોર્ટમાં આવતું ધ્યાનમાં આવતા ગુના દાખલ થયા છે અલગ અલગ બે અને એ બંને ગુના અન્વયે ટોટલ બંને થાણામાં મળી અને અઢાર જેટલા આરોપીઓની હાલમાં અટક કરવામાં આવેલી છે જેમાં બે મેનેજર જેમના નામ મનીષ ગૌલે અને ગુરમુખસિંહ બેદી છે અને બે એજન્ટો સંજીવ ડામોર અને ફ્રેમ શેખ છે અને આ સિવાયના ચૌદ લોકો છે એ લોન ધારકો છે જેમને

એ રકમ કરતા વધુ રકમ સેલેરીમાં બતાવવાની અને એ સેલેરી સ્લીપ છે એને ફોર્જ ઉભી કરવાની જેથી કરીને પોતે વધુ લોન માટે લાયક છે એ પ્રકારનું દેખાડી શકે અને એના આધારે વધુ લોન મેળવવા માટેનો પ્રયત્ન થયો હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ જણાવ્યું છે ગઈકાલે ગઈકાલે આમાંથી ટોટલ પાંચ જેટલા આરોપી હતા જે અટક થયા હતા જેનો ટાઈમ પૂરો થતો એનો કોર્ટમાં રજૂ કર્યા હતા જેમાંથી ચાર જેટલા આરોપીઓને પાંચ દિવસના એક આરોપીને બે દિવસના રિમાન્ડ મળ્યા છે અને બાકીના આરોપીઓ છે એ હાલમાં પોલીસ કસ્ટડીમાં છે જેમને રિમાન્ડ મળવાની કામગીરી કરવામાં આવશે